બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદે બ્રિજેશ પટેલ સહિતના ઓલી જીત થઈ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન શુક્રવારે યોજાયું હતું જેમાં બેતાલીસ ઉમેદવારો મેદાને હતા તો ચૂંટણીનું મતદાન થયા બાદ મોડી સાંજ સુધી મતગણતરી થઈ હતી જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ ઉપપ્રમુખ તરીકે રાકેશ ચૌહાણ સેક્રેટરી તરીકે ચંદ્રેશ પીપળીયા જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિક પટેલ ખજાનચી તરીકે ચંદ્રેશ ચોબનપુત્ર અને મહિલા સભ્ય તરીકે સોનલ ગ્લાસવાલા નો વિજય થયો હતો જેથી તેઓ એ સૌ કોઈ શુભેચ્છા પાઠવી હતી મારું નામ બ્રિજેશ પટેલ છે આજ હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન ની અંદર ઇલેક્શન થયેલું હતો જેમાં મારા પ્રમુખ પદ તરીકે વિજય થયો છે મારી સાથે ઉપપ્રમુખ તરીકે ચૌહાણભાઈ નો વિજય થયો છે સેક્રેટરી તરીકે ચંદ્રેશભાઈ પીપલિયા છે જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિકભાઈ પટેલ છે અને ચંદ્રેશભાઈ જુબનપુત્ર ટ્રેઝરર તરીકે વિજેતા મામ્યા છે હાલનો અમારો જે કઈ પણ સળગતો મુદ્દો છે આખી કોર્ટ બિલ્ડિંગ નો કે ભાઈ કોર્ટ બિલ્ડિંગ આટલેથી જાય તે માટે અમે બે હજાર ઓગણીસ થી લડત ચલાવી રહ્યા છે કઈક મહદઅંશે જમીન છે એના માટે અમારી ડિમાન્ડ મૂકવામાં આવેલી છે જે ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત સાથે ચર્ચા વિચારણા કરીને જો એમની અનુમતિ મળે તો આની અંદર આગળની કાર્યવાહી સરકાર સાથે રહીને કરવાની અમે કોશિશ કરીશું હું આજે લગભગ અઢીસો થી પોણી ત્રણસો વોટ થી જીતો છું અમે ટોટલ ચાર કેન્ડિડેટ હતા પ્રેસિડેન્ટમાં વાઇસ પ્રેસિડેન્ટમાં બી ચાર કેન્ડિડેટ હતા સેક્રેટરી માં ચાર કેન્ડિડેટ હતા જોઈન્ટ સેક્રેટરી ની અંદર ત્રણ હતા અને ખજાનજી માં બે કેન્ડિડેટ હતા